એ ગોવાળિયાઓની, એ કૃષ્ણની જેટલી ગાયો હતી બધી બ્રહ્મલોકમાં રાખી દીધી. અને કૃષ્ણ મધુમંગલનો હાથ પકડીને ત્યાં લઈ આવે જે જગ્યાએ બધા ગોવાળિયાઓ બેઠા હતા. પણ જોયું કૃષ્ણએ, મધુમંગલે કે આ બધા ક્યાં ગયા આટલી વારમાં? કૃષ્ણને ખબર પડી ગઈ કે કાંઈક થયું છે આમાં. એટલે મધુમંગલને કહ્યું કે તું પેલી બાજુ ગોત, હું આ બાજુ ગોતું છું. કૃષ્ણ આ બાજુ ગયા, મધુમંગલ આ બાજુ ગયા. બ્રહ્માજીએ મધુમંગલને પણ લઈ ગયા બ્રહ્મલોકમાં. આ બાજુ કૃષ્ણ બધે શોધે, કોઈ મળતું નથી. આંખ બંધ કરીને ખબર પડી ગઈ કે આ બ્રહ્માજીએ મારી પરીક્ષા લેવા મારા ભક્તોને, મારા ગોવાળિયાઓને જે મને પ્રિય છે એને હેરાન કર્યા છે. પણ કાંઈ વાંધો નહીં, એને લીલા કરી છે ને, હું પણ એક મારી લીલા કરું. કૃષ્ણએ પોતામાંથી જેવા ગોવાળિયાઓ બ્રહ્મલોકમાં ગયા છે ને એવા જ ગોવાળિયાઓને ઉત્પન્ન કર્યા, એવી જ ગાયોને ઉત્પન્ન કરી. અને એ લીલા પૂરી કરીને એ બધા જે બ્રહ્મમાંથી નીકળેલા ગોવાળિયાઓ છે ને, જે કૃષ્ણએ રૂપ ધારણ કર્યું છે, એ ગોવાળિયાઓ પોતાના ઘરે ગયા. ભાગવતજી કહે આવી કૃષ્ણએ લીલા એક વર્ષ સુધી કરી છે. વિચાર કરો, બ્રહ્માજીને એમ થયું કે ચાલ જોઈ તો આવું, આ એક વર્ષ થયું, આ ગોવાળિયાઓને ઘરમાં રાખવા, બ્રહ્મલોકમાં ગાયોને રાખવી હવે રખાતી નથી, જોઈ આવું તો ખરી શું થયું. એટલે બ્રહ્માજી પરત જોવા આવ્યા ને તો જેવા ગોવાળિયાઓ અને જેવી ગાયો બ્રહ્મલોકમાં છે ને એવા જ ગોવાળિયાઓ અને ગાયો અહીંયા કૃષ્ણ સાથે એ યમુનાજીના કિનારે છે. અને ત્યારે બ્રહ્માજીને એમ થયું કે નહીં, આ કૃષ્ણ છે ને એ તો સાક્ષાત નારાયણ છે, મારાથી અપરાધ થયો છે. કૃષ્ણને ખબર પડી ગઈ બ્રહ્માજી જોવા આવ્યા છે. ત્યારે એ જ સમયે કૃષ્ણએ એક બ્રહ્માજીનું રૂપ લઈ બ્રહ્મલોકમાં ગયા અને બ્રહ્મલોકમાં જઈ અને એના જે દ્વારપાલો હતા ને એને કહ્યું કે હું અંદર શયનમાં જાઉં છું અને આ બ્રહ્મલોકમાં એક ડુપ્લિકેટ બ્રહ્મા આવ્યા છે, એને અંદર ન આવવા દેતા. બ્રહ્માજીનું રૂપ લઈને કૃષ્ણ અંદર ગયા છે અને આ બાજુ જે બ્રહ્માજી છે આવ્યા તો એના દ્વારપાલોએ એના અંદર ન જવા દીધા. અને ત્યારે બ્રહ્માજીને થયું કે મેં આ બહુ મોટો અપરાધ કર્યો છે કૃષ્ણનો. અને ત્યારે એ બ્રહ્માજી એ નારાયણની સ્તુતિ કરે છે. નૌમીડ્યતે પ્રવપુષે તડિદંબરાય ગુંજાવતંસ પરિપીચલ સન્મુખાય વન્યાસ્ત્રજે કવલવેત્ર વિષાણ વેણુ લક્ષ્મશ્રિયે મૃદુપદે પશુપં ગજાય.
નૌમીડ્યતે પ્રવપુષે તડિદંબરાય. હે પ્રભુ, હે દીનાનાથ, રાજાધિરાજ પ્રભુ, મારાથી ભૂલ થઈ છે, તમે મને માફ કરો. અને ત્યારે ભગવાન પોતે પોતાના નિજ સ્વરૂપે આવ્યા, ફરી પાછા પૃથ્વી ઉપર આવ્યા. જેટલા ગોવાળિયાઓ ઉત્પન્ન કર્યા હતા, જેટલી ગાયો ઉત્પન્ન કરી હતી ને એ પોતામાં સમાવી લીધી. એ જ જગ્યાએથી જે જગ્યાએ જ્યાં વનભોજન ચાલુ હતું. અને બ્રહ્માજીએ પેલા ગોવાળિયાઓને અને ગાયોને એ જગ્યાએ પરત રાખી. એક વર્ષ વીતી ગયું, પણ ગોવાળિયાઓને વર્ષ વીતી ગયું ને ખબર નથી પડી. બસ આ જ ભગવાનની લીલા. અને બધા જ ગોવાળિયાઓ કહે છે કે કૃષ્ણ, આપણે વન ભોજન કરવાનું હતું, બહુ સમય થઈ ગયો, ચાલ આપણે ભોજન કરી લઈએ. અને ત્યારે એ વન ભોજન કરે છે. એક વર્ષ પછી ભોજન કર્યા પછી હાથ ધોવાના હતા, તો આ ગોવાળિયાઓનો નિયમ કે યમુનાજીમાં હાથ ધોઈ નાખે. તો બ્રહ્માજીને એમ થયું કે મેં સ્તુતિ કરીને માફી તો માંગી, પણ ભગવાન નારાયણે જે ભોજન આરોગ્યું છે ને એનું થોડોક પ્રસાદી મને મળી જાય. તો એ પ્રસાદી ક્યાંથી મળશે? એ નારાયણ આમ તો નહીં આપે, કારણ કે અત્યારે ગુસ્સામાં છે, મને માફ નથી કર્યા. પણ એ યમુનાજીમાં હાથ ધોશે તો હું માછલીનું રૂપ લઉં અને જે હાથમાં વધેલું જે કાંઈ પણ ચોટેલું હશે એ કૃષ્ણનો પ્રસાદ મને મળી જશે. અને ત્યારે કૃષ્ણ હાથ જોવા જાય, આ બાજુ માછલીનું રૂપ લઈ અને પ્રસાદી ગ્રહણ કરવા જાય. કૃષ્ણને ખબર પડી ગઈ કે બ્રહ્માજી માછલીનું રૂપ લઈને આવ્યા છે. અને ત્યારે કૃષ્ણએ કહ્યું કે હે ગોવાળિયાઓ, કોઈ હાથ ધોવાના નથી યમુનાજીમાં. આ જે રેતી છે ને એ રેતી હાથમાં લઈ અને આવી રીતે ખખેરી નાખો હાથને, એટલે તમારા હાથ ધોવાઈ ગયા. ભાગવતજી કહે ઇન્દ્ર મહારાજને માફ કરી દીધા, પણ અહીંયા બ્રહ્માજીને માફ નથી કર્યા, સ્તુતિ કરી તો પણ. શું કામ? તો કે એના ભક્તોને હેરાન કર્યા હતા. ભગવાનને બધું ગમે, પણ એના ભક્તોને હેરાન કરે ને એ નથી ગમતું. અદ્ભુત એવી સુખદેવજી મહારાજે કથા કહી છે. અને ત્યારથી ભગવાનને 56 ભોગમાં છાશ ધરવામાં પણ આવે છે, કારણ કે કૃષ્ણને છાશ બહુ પ્રિય છે, દૂધ ખૂબ જ પ્રિય છે, અને વધારેમાં વધારે ભગવાન કૃષ્ણને માખણ છે ને એ બહુ પ્રિય છે હો.